Valsad G R P police મથકે ટોળું પહોંચ્યું રજૂઆત કરવા, કોના આશીર્વાદથી ટ્રેનોમાં દારૂની હેરાફેરી થાય છે? વલસાડ G R P police મથકે આજરોજ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને રજૂઆત કરવા માટે આવ્યા હતા, જેમાં ઝેડ are યુસીસી વેસ્ટર્ન રેલવેના પૂર્વ સદસ્ય કલ્પેશભાઈ બારોટ અને સુરત કોંગ્રેસ એનએસયુઆઈના જનરલ સેક્રેટરી વિશાલભાઈ પ્રજાપતિ સાથે તેમના સમર્થકો મોટી સંખ્યામાં ભેગા થઈને વલસાડ G R P police મથકે પોતાની માંગણી અંગે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અને વલસાડ G R P police મથકમાં છેલ્લા ઘણા સમયથી એક જ જગ્યાએ પોતાની ફરજ બજાવનાર પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણ બારિયાની બદલી કયા કારણોસર નથી કરવામાં આવતી અને પ્રવીણ બારિયાની કામગીરીમાં શંકાઓ વ્યક્ત કરતા પોતાની રજૂઆત કરી હતી અને તેઓની માંગ જો વહેલી તકે સ્વીકારવામાં નહીં આવશે તો ગાંધીજીના માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આ સાથે તેઓએ કરેલા આક્ષેપમાં ટ્રેનમાં થતી દારૂની હેરાફેરી માટે પોલીસ જવાબદાર હોવાનું પણ ઉમેર્યું હતું, કારણ કે પોતાની ફરજ દરમિયાન જો ટ્રેનમાં આટલી બધી દારૂની હેરાફેરી થતી હોય તો તેના માટે જવાબદાર કોણ? તેમજ દારૂ સિવાયના અન્ય ગેરકાયદે પ્રવૃત્તિઓ ધમધમતી હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. આ સાથે સમગ્ર મામલે તપાસની માંગ કરી હતી.
છેલ્લા ઘણા સમયથી વલસાડ અને વાપી ખાતેથી હજારો પેટી દારૂની હેરાફેરી ટ્રેનોમાં થાય છે. સરકાર દ્વારા રેલ નીર વેચવાનો પરિપત્ર બહાર પાડવા છતાં પણ ફેરિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે અન્ય કંપનીના નીર વેચવામાં આવે છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ વલસાડ રેલવે પોલીસ અને વાપી રેલવે પોલીસ દ્વારા ગુનેગારો માટે ખુલ્લું મેદાન આપી દીધું હોય, એના વિરુદ્ધમાં આજે અમારા સુરત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અશોકભાઈ, અમારા વાપી વલસાડ યુથ કોંગ્રેસના આગેવાનો સાતભાઈ, ફરહાનભાઈ, અમારા અમરીશભાઈ, ડીએલ પટેલ, આશાબેન, કલ્પેશ રાણા જેવા આગેવાનો સાથે અમે વલસાડના અધિકારીને એક આવેદનપત્ર આપ્યું છે. અને અમારી માંગણી છે કે અમારી જે માંગણી છે સંતોષવામાં ન આવે, જે ટ્રેનોમાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી થાય છે બંધ કરવામાં ન આવશે તો અમે આગામી સમયમાં પોલીસ અને તાળાબંધીનો કાર્યક્રમ કરશું. એ મુજબની અમે આજે રજૂઆત કરીશું. દારૂની હેરાફેરીમાં મુખ્ય જવાબદાર એના વહીવટદાર હોય છે, કે વહીવટદારના આશીર્વાદ સિવાય તો કોઈ શક્ય જ નથી. સો ટકા પોલીસના ઇન્વોલ્વમેન્ટ વગર શક્ય જ નથી. અને રેલવેમાં ખુલ્લેઆમ દારૂની હેરાફેરી થાય છે, ટ્રેનોમાં પેસેન્જર ઓછા અને બુટલેગરો વધારે હોય છે. એટલે અમારી સરકાર પાસે માંગણી છે કે ભાઈ, તમને ખરેખર બુટલેગરો પ્રત્યે આટલો પ્રેમ હોય તો બુટલેગરો પર સ્પેશિયલ એક વાપીથી સુરત ટ્રેન ચાલુ કરો, જેથી પેસેન્જરો હેરાન ન થાય અને બુટલેગરો સારી ધંધો કરી શકે. પોલીસ બુટલેગરોને ખુલ્લું પ્રોત્સાહન આપે છે, સામાન્ય માણસને હેરાનગતિ કરવામાં આવે છે, પરંતુ બુટલેગરોને લાલ જાટમ પાઠવવામાં આવે છે. ટ્રેનોમાં દરેક ડબ્બામાં બુટલેગરો દ્વારા દારૂ સપ્લાય કરવામાં આવે છે. ઉલવાડાથી વલસાડ ઉઠાવવામાં આવે છે અને વલસાડથી એક્સપ્રેસ ટ્રેન દ્વારા એ દારૂ સુરત સુધી મોકલવામાં આવે છે. આ ઘણા સમયથી ચાલે છે. અમે છેલ્લા છ મહિનાથી રજૂઆત કરીએ છીએ, ના છૂટકે આજે અમારે વલસાડના અધિકારીને આવેદનપત્ર આપવામાં અમારું આવ્યું છે કે આ અમારું તાત્કાલિક પગલાં ભરવામાં આવે. તો આગામી સમયમાં અમારી માંગણી સંતોષમાં ના ઉઠે તો પોલીસને તાળાબંધી પણ કરશું અને જરૂર પડશે તો બરોડા એસપી ઓફિસો પર ઘેરાવો કરશું. કલ્પેશ બારોટ, પૂર્વ સદસ્ય, જેડઆરયુસીસી, વેસ્ટર્ન રેલવે.